नमस्कार दर्शक मित्रों, आप देख रहे हैं G P M C News twenty four by seven live.
ખેડબ્રહ્મા તાલુકાની દામાવાસ હાઇસ્કૂલ ખાતે SSC અને HSCનો શુભેચ્છા વિદાય સમારોહ તેમજ તેજસ્વી તારલાઓનું અભિવાદન કાર્યક્રમ યોજાયો. ખેડબ્રહ્મા તાલુકાના દામાવાસ ખાતે આવેલ શ્રી નિર્મળ હૃદય સારસ્વત મંડળ સંચાલિત શ્રી એનપી ધોળુ જ્ઞાન તીર્થ અને શ્રીમતી આર એમ માંકાણી ઉમા વિદ્યાલયમાં ઉચ્ચતર માધ્યમિક વિદ્યાલયમાં માનનીય પ્રાધ્યાપક શ્રી દિનેશભાઈ ખેતાભાઈ પટેલ, S L U Arts and Thakor Commerce College, અમદાવાદની અધ્યક્ષતામાં યોજાયો અને વિદ્યાર્થીઓને વર્તમાન સમય સાથે કદમ મિલાવવાના આહવાન સાથે બોર્ડની પરીક્ષા અર્થે શુભેચ્છાઓ પાઠવી હતી. આદરણીય સંત શ્રી પંકજદાસજી મહારાજ, ખેડબ્રહ્મા દ્વારા વિદ્યાર્થીઓને ધોરણ દસ અને ધોરણ બારની બોર્ડની પરીક્ષામાં ઉત્તમ પરિણામ મેળવે તે અર્થે વિશિષ્ટ આશીર્વાદ સાથે વિદ્યાર્થીલક્ષી યોગ્ય જીવનશૈલી અને તણાવમુક્ત અભ્યાસ માટે શુભ સંદેશ પાઠવવામાં આવ્યો. આ સાથે મુખ્ય મહેમાનશ્રીઓમાં ડોક્ટર વી સી નીનામા, કાર્યકારી principal Shri Arts and Commerce College, Khedbrahma, Shrimati Chandrikaba Narendrasinh Bhati, sarpanch Shri Med ગ્રામ પંચાયત, શ્રી નરેન્દ્રસિંહ ભવાનસિંહ ભાટી, દીવી ફાર્મ મેદ, શ્રી રામાભાઈ મશરાજી વણઝારા, ડેપ્યુટી સરપંચ શ્રી દામાવાસ ગ્રુપ ગ્રામ પંચાયત અને શ્રી ઠાકોરસિંહ વિરાજી વણઝારા, દામાવાસની વિશિષ્ટ ઉપસ્થિતિ રહી અને વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કર્યા હતા. આ પ્રસંગે અતિથિ વિશેષ શ્રી તરીકે દરેક ગામના એક એક વાલીએ સ્થાન શોભાવ્યું હતું. આ તબક્કે મોટી સંખ્યામાં ગ્રામજનો અને વાલીઓ ઉપસ્થિત રહ્યા હતા. ઉપસ્થિત સર્વે વિદ્યાર્થીઓને શુભેચ્છાઓ પાઠવી હતી. આ સાથે ગત વર્ષે ધોરણ છ થી બારમાં પ્રથમ ત્રણ ક્રમાંક મેળવનાર તેજસ્વી તારલાઓને ઇનામ આપી સન્માનિત કરવામાં આવ્યા. અલ્પાહાર શ્રી નિર્મળ હૃદય સારસ્વત મંડળના ટ્રસ્ટી શ્રી બાબુભાઈ માવજીભાઈ પોકાર દ્વારા તેમના સ્વર્ગસ્થ માતૃશ્રી જેઠીબેન માવજીભાઈના સ્મરણાર્થે આપવામાં આવ્યો. સમગ્ર કાર્યક્રમનું સંચાલન વિદ્યાલયના કાર્યકારી આચાર્ય શ્રી શૈલેષભાઈ પ્રજાપતિ દ્વારા કરવામાં આવ્યું હતું. શાળા સંચાલક મંડળે વિદ્યાર્થીઓની શુભેચ્છા અને કાર્યક્રમના સુંદર આયોજન બદલ સર્વ કર્મચારીગણનો આભાર વ્યક્ત કર્યો હતો. રિપોર્ટર દિનેશભાઈ પી પટેલ, ચાર તાલુકા મંત્રી શ્રી, G P M C News twenty four by seven live.
બહુ જ મોટો સ્ટાફ મિત્રો અને પ્રિન્સિપાલ શ્રી, માતૃશક્તિઓ, અમને આપણને બધાને વધાવવા માટે આવેલી અમારી બધી ભાભીઓ અને પ્યારા અને સારા તમે બધા વિદ્યાર્થીઓ, કોઈની પણ પાછળ વિદાય સમારંભ લાગે એટલે તમારે આ સ્કૂલને છોડવાની છે અને હું અમદાવાદથી કોલેજમાં ભણાવું છું એટલે હું તમને લેવા આવ્યો છું, એટલે મારા માટે આવકાર સમારંભ છે, તમારા માટે ભલે વિદાય સમારંભ હોય. એટલે બધા તૈયાર થઈ જાઓ, અમદાવાદ લઈ જાઉં તમને.
કોઈનો પણ વિદાય સમારંભ હોય એટલે આ સ્કૂલનો છેલ્લો દિવસ છે અને તમારી બાકીની જિંદગીનો પહેલો દિવસ છે. તમને ગમે તેટલી સરસ મહેંદી મૂકતા આવડતી હશે, તમને સરસ મજાના ગમે તેટલા ગરબા તમે ગાતા હશો, છોકરાઓ નાની ઉંમરે સરસ મજાનો ડ્રાઇવિંગ કરતા હશે, સરસ મજાની પાથી પાડીને ફરતા હશે અને રૂપળા રૂપળા લાગતા હશે, બધું હશે. તમારી પાસે ઢગલાબંધ કીર્તિઓ છે, પણ જ્યાં સુધી તમારી માર્કશીટ રૂપાળી નહીં હોય ને ત્યાં સુધી તમારી બધી જ કીર્તિઓ ઢંકાયેલી છે.
આમ પાસ થઈએ, જરૂરી નથી કે આપણે બધા જ ફર્સ્ટ આવીએ, શક્ય બી નથી. પાસ થયા પછી બધા જ ડોક્ટર કે એન્જિનિયર બને એ પણ જરૂરી નથી, પણ આપણે જે બનીએ એ શ્રેષ્ઠ બનીએ. આપણા પાલનપુરના વતની રાવલ ના નામ શું? સંજય રાવલ. સંજય રાવલ એવું કહે છે કે જે કરીએ બેસ્ટ કરીએ. એટલે અને રિયલમાં એ વસ્તુ છે જ કે આપણે ખેતી કરીએ તો ખેતી પણ બેસ્ટ કરીએ, સર્વિસ કરીએ, ટીચર બનીએ, એક્સ વાય ઝેડ કોઈ પ્રાઇવેટ કંપનીમાં નોકરી કરીએ, ડૉક્ટર બનીએ, એન્જિનિયર બનીએ, પણ એમાં પણ આપણે શ્રેષ્ઠ બનીએ.